નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to our channel Angel Tuition Classes. હું નિમેશ પટેલ. આપણે પરિમિતિ અને ક્ષેત્રફળની વાત કરીએ છીએ. એમાં ચોરસની પરિમિતિ અને લંબચોરસની પરિમિતિ વિશે આપણે ચર્ચા કરી ગયા. હવે આજે આપણે ત્રિકોણની પરિમિતિ વિશે ચર્ચા કરીશું. તો પહેલાં લંબચોરસ અને ચોરસ એની પરિમિતિનું એક એક ઉદાહરણની ચર્ચા કરીએ. તો અહીં આગળ આ રીતના ચોરસ આપેલો હોય અને એની એક બાજુની લંબાઈ 10 મીટર હોય તો ચોરસની પરિમિતિ કેટલી થશે? તો ચોરસની પરિમિતિ બરાબર 4 ગુણ્યા બાજુ. સૂત્ર શું આવશે ચોરસની પરિમિતિનું? 4 ગુણ્યા બાજુ. હવે ચારે બાજુ સમાન હોય એટલે શું આવશે? 4 ગુણ્યા એક બાજુનું માપ કેટલું? 10, એટલે 10 ચોક 40 મીટર. તો ચોરસની પરિમિતિ આવશે 40 મીટર. હવે લંબચોરસ દોરીએ. આ રીતના લંબચોરસ હશે 15 મીટર, અહીં આગળ 5 મીટર. આપેલ લંબચોરસની પરિમિતિ શોધો. તો પહેલાં સૂત્ર મૂકીશું. લંબચોરસની પરિમિતિ બરાબર શું આવશે? બે લંબાઈ હોય અને બે પહોળાઈ હોય એટલે બે લખીશું બાર, કૌંસમાં શું આવશે? લંબાઈ પ્લસ પહોળાઈ. તો બે લંબાઈ કેટલી આવશે? 15, પહોળાઈ આવશે 5 મીટર. બે 15 વત્તા 5 એટલે 20 અને 20 દુ 40 મીટર. તો લંબચોરસની પરિમિતિ કેટલી આવશે? 40 મીટર. અહીંયા આગળ 15, અહીંયા આગળ 15, એટલે 15 વત્તા 15 30, અહીંયા આગળ 5 અને અહીંયા આગળ 5, 5 ને 5 10, 30 ને 10 40. પરિમિતિ એટલે બંને બાજુનો સરવાળો. જો બધી બાજુનો સરવાળો કરી અને પરિમિતિ શોધી શકાય. પણ ચોરસની અને લંબચોરસની પરિમિતિ એ આ રીતના સૂત્ર મૂકી પણ ગણી શકાય છે. હવે હાજર જોઈએ આપણે ત્રિકોણની પરિમિતિ. કોઈ ત્રિકોણ આપેલો હોય આ રીતના અને આપેલ ત્રિકોણની પરિમિતિ શોધો એવો જો પ્રશ્ન પૂછવામાં આવે તો પહેલાં ત્રિકોણ એ કયો છે? સમદ્વિબાજુ છે, સમબાજુ છે કે વિષમબાજુ ત્રિકોણ છે? ત્રિકોણના ત્રણ પ્રકાર હોય. સમબાજુ એટલે બધી બાજુઓ સમાન હશે, સમદ્વિબાજુ એટલે કોઈ પણ બે બાજુઓ સમાન, અને વિષમબાજુ એટલે દરેક બાજુઓના માપ અલગ અલગ. એટલે જુઓ અહીં આગળ લખેલા હોય 3 મીટર અને સમબાજુ ત્રિકોણની પરિમિતિ શોધો.
સમબાજુ ત્રિકોણ એટલે બધી બાજુઓ, એટલે ત્રણેય બાજુઓ કેવી? સમ એટલે સમાન. તો આ એક બાજુ, આ બીજી બાજુ અને આ ત્રીજી બાજુ. તો સૂત્ર શું આવશે? સમબાજુ ત્રિકોણની પરિમિતિ બરાબર 3 ગુણ્યા બાજુ. અહીં આગળ ચોરસ હોય તો ચોરસમાં 4 ગુણ્યા બાજુ લખતા હતા, એટલે 4 બાજુઓ સમાન હોવાથી 4 ગુણ્યા બાજુ. અહીં આગળ 3 બાજુ સમાન હોવાથી 3 ગુણ્યા બાજુ. તો 3 ગુણ્યા એક બાજુનું માપ કેટલું? 3, 3 તરી 9 મીટર. તો આપેલ ત્રિકોણની પરિમિતિ કેટલી થશે? 9 મીટર. અહીં આગળ 3, 3 6 અને 3 9. ચલો બીજું એક ઉદાહરણ જોઈએ. આ રીતના ત્રિકોણ આપેલું હોય, અહીં આગળ માપ આપ્યું હોય 5 મીટર. આપેલ સમબાજુ ત્રિકોણની પરિમિતિ શોધો. તો શું કરીશું? સૂત્ર મૂકીશું. સમબાજુ ત્રિકોણની પરિમિતિ બરાબર 3 ગુણ્યા બાજુનું માપ, એટલે 3 ગુણ્યા બાજુ. તો 3 ગુણ્યા બાજુનું માપ કેટલું? તો બાજુનું માપ આવશે 5, એટલે 5 તરી 15 મીટર. તો આ ત્રિકોણની પરિમિતિ કેટલી થશે? 15 મીટર. 5, 10 અને 15 મીટર. હવે આ હતી સમબાજુ ત્રિકોણ. આની જગ્યાએ આવશે સમદ્વિબાજુ. સમદ્વિ, સમ એટલે સરખી, દ્વિ એટલે બે બાજુ. આ રીતના કોઈ ત્રિકોણ આપેલો હોય, અહીં આગળ માપ 5, અહીં આગળ 5 અને અહીં આગળ હોય 6, તો આ ત્રિકોણને કહીશું સમદ્વિબાજુ. આપેલ સમદ્વિબાજુ ત્રિકોણની પરિમિતિ શોધો. આ રીતના પ્રશ્ન પૂછાય કે આપેલ સમદ્વિબાજુ ત્રિકોણની પરિમિતિ શોધો. સમદ્વિ એટલે બે બાજુ સરખી હોય અને ત્રીજી બાજુ અલગ હોય. તો પ્રશ્ન પૂછાય કે આપેલ સમદ્વિબાજુ ત્રિકોણની પરિમિતિ શોધો જેમાં સમાન બાજુની લંબાઈ 5 મીટર, એટલે સમાન એટલે બે સમાન હોય સમદ્વિમાં, એની લંબાઈ કેટલી? 5 મીટર, એટલે બંનેની 5 મીટર, અને ત્રીજી બાજુની લંબાઈ 6 મીટર છે, તો એની પરિમિતિ શોધો. તો શું આવશે? સમદ્વિબાજુ ત્રિકોણની પરિમિતિ બરાબર, જો બે બાજુ હશે સમાન એટલે તમે આ રીતના લખી શકો, 2 અને 2 બાજુ, બરોબર, અને પ્લસ ત્રીજી બાજુ, એટલે બે બાજુ કેટલી? 2 અને 5 પ્લસ 6, એટલે 5 દુ 10 પ્લસ 6 એટલે 10 વત્તા 6 એટલે 16 મીટર. આ રીતના શોધી શકાય. અને આ રીતના ન શોધવી હોય તો શું કરવાનું? ત્રણેયને એ બી સી નામ આપી દેવાના. અહીંયા આગળ એ, અહીંયા આગળ બી અને અહીંયા આગળ સી. પછી તો આપેલ સમદ્વિબાજુ ત્રિકોણની પરિમિતિ બરાબર AB plus BC plus CA, 5 plus 6 plus 5 એમ બધી બાજુના માપનો સરવાળો કરવાનો, જે કેટલો મળશે? 16 મીટર. 5 5 10 અને 6 16 મીટર. તો આ રીતના જો સમબાજુ હોય તો 3 ગુણ્યા બાજુ એ સૂત્રનો ઉપયોગ કરી કિંમત મૂકી અને પરિમિતિ શોધી શકાય. પછી સમદ્વિબાજુ હોય તો શું કરવાનું? તો બે બાજુ એટલે બે બાજુ સમાન હોય તો એનો આ રીતના ગુણાકાર કરી 5 દુ 10 અને ત્રીજી બાજુ ઉમેરવી એટલે 10 વત્તા 6 એટલે 16 મીટર. તો આ રીતના એ સમબાજુ ત્રિકોણ અને સમદ્વિબાજુ ત્રિકોણની પરિમિતિ શોધી શકાય. હવે આગળ બીજા કેટલાક ઉદાહરણની ચર્ચા કરીએ. ઉદાહરણ 1. અહીંયા આગળ ત્રિકોણ આપેલો છે જેની એક બાજુનું માપ 4 મીટર આપેલું છે. તો આપેલ સમબાજુ ત્રિકોણની પરિમિતિ શોધો. જો ત્રિકોણ કયો? સમબાજુ. સમબાજુ એટલે બધી બાજુઓ સમાન. તો સમબાજુ ત્રિકોણની પરિમિતિ બરાબર સમબાજુ ત્રિકોણની પરિમિતિ બરાબર શું થાય? ત્રણ બાજુ એટલે 3 ગુણ્યા બાજુ, ત્રણેય બાજુ સમાન હોવાથી 3 ગુણ્યા એક બાજુનું માપ કેટલું આવશે? 4. તો 4 તરી 12 મીટર. તો આપેલા ત્રિકોણ એની પરિમિતિ કેટલી થશે? 12 મીટર. આ 3 એ ત્રિકોણની ત્રણ બાજુઓ સમાન હોય એટલે 3 ગુણ્યા એક બાજુનું માપ એટલે 3 ગુણ્યા 4 એટલે 4 તરી 12 મીટર. આપેલ ત્રિકોણની પરિમિતિ શોધો. હવે અહીંયા આગળ ત્રિકોણની પરિમિતિ આપેલી નથી, એ પરિમિતિ શોધવાની છે. અહીંયા આગળ ત્રિકોણ એ સમબાજુ, સમદ્વિબાજુ કે વિષમબાજુ તે જણાવવામાં આવેલું નથી, ખાલી એક બાજુનું માપ આપેલું છે. તો આ ત્રિકોણ કયો હશે? સમબાજુ હશે, કે જેની બધી બાજુનું માપ 8 મીટર હશે. તો આપેલ ત્રિકોણની પરિમિતિ બરાબર આપેલ ત્રિકોણની પરિમિતિ બરાબર 3 ગુણ્યા બાજુ, એટલે 3 ગુણ્યા એક બાજુનું માપ કેટલું? 8. 8 1 8, 8 દુ 16, 8 તરી 24 મીટર. તો આપેલ ત્રિકોણ એની પરિમિતિ કેટલી થશે? 24 મીટર થશે. બધી બાજુના માપનો સરવાળો કરો તો 24 મીટર મળશે. ચલો, જેની લંબાઈ 10 મીટર હોય તેવા સમબાજુ ત્રિકોણની પરિમિતિ શોધો. અહીંયા આગળ આકૃતિ દોરેલી નથી, પણ લંબાઈ આપી દીધી છે 10 મીટર અને ત્રિકોણ કયો? તો સમબાજુ એટલે બધી બાજુઓ સરખી. તો સમબાજુ ત્રિકોણની પરિમિતિ બરાબર 3 ગુણ્યા બાજુ, સમબાજુ એટલે 3, એ બાજુ સમાન હશે તો 3 ગુણ્યા એક બાજુનું માપ કેટલું? 10, તો 10 તરી 30 મીટર. તો આપેલ સમબાજુ ત્રિકોણ કે જેની એક બાજુનું માપ એ 10 મીટર હોય તો એની પરિમિતિ કેટલી થાય? 3 બાજુ, એટલે 10 તરી 30 મીટર. ચલો, આપેલ સમદ્વિબાજુ ત્રિકોણ એટલે કે બે બાજુ સમાન હશે અને એક બાજુ અલગ હશે. આપેલ સમદ્વિબાજુ ત્રિકોણમાં સમાન બાજુની લંબાઈ 9 મીટર, એટલે સમાન બાજુ આ બંનેમાં 9 9 મીટર લંબાઈ છે તથા ત્રીજી બાજુનું માપ એ 7 મીટર, 7 સેન્ટીમીટર છે, 7 મીટર છે, તો પરિમિતિ શોધો. હવે સમાન બાજુઓ એ 9 મીટર, જ્યારે અલગ ત્રીજી બાજુ એ 7 મીટર આપેલી છે, તો એની પરિમિતિ કેટલી થશે? તો સમદ્વિબાજુ ત્રિકોણની પરિમિતિ બરાબર બે બાજુઓ સમાન એટલે 2 ગુણ્યા બાજુ પ્લસ ત્રીજી બાજુ. હવે બે બાજુઓ એટલે સમાન બે બાજુઓ 2 અને 9, બે બાજુઓના માપ કેટલા? 9 9, એટલે 2 ગુણ્યા 9 પ્લસ ત્રીજી બાજુ 7, 9 દુ 18 પ્લસ 7 એટલે 18 વત્તા 2 20 ને 5 25 મીટર. તો આ ત્રિકોણ કે જેની પરિમિતિ કેટલી થશે? 25 મીટર થશે. આ બાજુ 9, આ બાજુ 9 અને 7, 9 એકા 9, 9 દુ 18, 9 તરી 27માંથી 2 બાદ કરો એટલે આવશે 25. તો અહીંયા આગળ એ સમદ્વિબાજુ ત્રિકોણ એની પરિમિતિ કેટલી થશે? 25 મીટર થશે. તો આ રીતના આપણે આગળ ચોરસની પરિમિતિ, એના પછી લંબચોરસની પરિમિતિ, એના પછી આ ત્રિકોણની પરિમિતિ જોઈએ. હવે આને સિવાય એટલે ચોરસ સિવાય કોઈ બીજી આકૃતિ આપેલી હોય, લંબચોરસના સિવાય કોઈ બીજી આકૃતિ આપેલી હોય, ત્રિકોણમાં પણ વિષમબાજુ ત્રિકોણ આપેલો હોય તો એ આકૃતિની પરિમિતિ કઈ રીતના શોધવી એ વિડીયો આપણે આના પછી ચર્ચા કરીશું અને પછી એક ક્ષેત્રફળની વાત કરીશું. જો વિડીયો ગમતો હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.